પાટણ નવાગંજ બજારના નાકે એક ડમ્પર અને એક બાઇક વચ્ચે અકસ્માત સર્જાયો હતો, જેમાં યુવાનનું મોત થયું હતું. આ અંગે મૃતકના પરિવારજનોએ પાટણ બી ડિવિઝન પોલીસ મથકે ટર્બો ટ્રક ચાલક સામે ફરિયાદ નોંધાવી હતી. પાટણ શહેરની પહેલ હોમ્સ સોસાયટીમાં રહેતા રીતેશભાઈ પ્રજાપતિ બજાજ ઇન્સ્યોરન્સની ઓફિસનું કામકાજ પતાવીને ઘરે જઈ રહ્યા હતા, ત્યારે નવાગંજ બજાર સામે ઇન્ડસ બેંક પાસે ડમ્પર ચાલકે બાઇકને ટક્કર મારતા અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માત બાદ ડમ્પર ચાલક નાસી છૂટ્યો હતો. આ અકસ્માતમાં બાઇક ચાલકનું ઘટના સ્થળે મોત નીપજ્યું હતું. અકસ્માત સ્થળે લોકોના ટોળે ટોળા ઉમટ્યા હતા. 108 અને પોલીસને જાણ કરતા દોડી આવી હતી. પોલીસે લોકોને ઘટના સ્થળેથી દૂર કર્યા હતા. 108 મારફતે યુવાનને 108 મારફતે ધારપુર હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા હતા, જ્યાં ફરજ પરના ડોક્ટરે મૃત જાહેર કર્યા હતા. મૃતદેહને ધારપુર હોસ્પિટલમાં પીએમ અર્થે ખસેડાયો હતો, જ્યાં પીએમ કરી મૃતદેહ વાલી વારસને સોંપ્યો હતો. આ અંગે મૃતકના ભાઈએ પાટણ બી ડિવિઝન પોલીસ મથકે ટર્બો ચાલક સામે અકસ્માતનો ગુનો નોંધાવ્યો હતો. અકસ્માતને લઈને ટ્રાફિક સલાહકાર સમિતિના સભ્ય સતીશભાઈ ઠક્કરે કલેક્ટરના અધ્યક્ષસ્થાને યોજાયેલી ટ્રાફિક સલાહકારની મિટિંગમાં ટર્બા ચાલકોનો આતંક દિન પ્રતિદિન વધી રહ્યો હોય પોલીસને આ અંગે ઘટતું કરવા જણાવ્યું હતું. છતાં પણ પાટણ શહેર પોલીસ, ટ્રાફિક પોલીસ પોતાના ખિસ્સા ગરમ કરવા અને હપ્તાની લાઈમાં આશાસ્પદ યુવાનોને મોતના મુખમાં ધકેલી રહી હોય એવું જોવા મળી રહ્યું છે અને પાટણ શહેરમાં ચર્ચાઈ રહ્યું છે. ત્યારે ટર્બા ચાલકની સાથે પાટણ ટ્રાફિક પોલીસ સામે પણ કાર્યવાહી કરી ઉત્તમ ઉદાહરણ બેસાડવામાં આવે તેવી બુદ્ધિજીવીઓમાં પ્રબળ માંગ ઉઠવા પામી છે.
પાટણ જિલ્લા પોલીસ સલાહકાર સમિતિ અને ટ્રાફિક પોલીસ સલાહકાર સમિતિની મિટિંગ આદરણીય કલેક્ટર સાહેબના અધ્યક્ષસ્થાને હમણાં જ 4-5 દિવસ પહેલાં કલેક્ટર હોલની અંદર મળી હતી, જેની અંદર સમગ્ર જિલ્લાના વહીવટી તંત્રના અધિકારીશ્રીઓ, એસપી સાહેબ અને બિન સરકારી સભ્યો એ પણ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. એ સમયે મેં ધારદાર રજૂઆત કરી હતી કે સાહેબ, શહેરની અંદર જે ડમ્પરો નીકળે છે એ ડમ્પરો ઓવરસ્પીડના કારણે નિર્દોષ લોકો આનો ભોગ બને છે અને ભોગના કારણે મૃત્યુ પણ પામે છે. એટલે આની સ્પીડની માત્રા માત્ર શહેરમાંથી નીકળે ત્યારે 20થી 25ની હોવી જોઈએ, પણ એ લોકો એમના ફેરા વધુ થાય એની માટે ઓવરલોડેડ સ્પીડ કરી અને ઝડપથી ફરી પાછા ત્યાં પહોંચે એટલા માટે આ નિર્દોષ લોકો આનો ભોગ બને છે. બીજું, લીલીવાડી પાસે જે પિકઅપ સ્ટેન્ડ આવેલું છે અને જે ઓવરબ્રિજ બનાવ્યો છે એ ખૂબ ઢાળ હોવાના કારણે એ પણ દિશામાં રજૂઆત કરી હતી કે ઢાળના કારણે જે કોઈ ઓવરલોડેડ વાહન ત્યાંથી પસાર થાય પણ જો બ્રેક મારે તો એ બ્રેક મારેલું વાહન પિકઅપ સ્ટેન્ડની પણ આગળ જઈને ઊભું રહે, એટલે એ પિકઅપ સ્ટેન્ડ પણ 150થી 200 મીટરના અંતરે આગળ લઈ જવા માટે પણ વિનંતી કરી છે. એ વિનંતી મારી સ્વીકારી લીધી છે અને આગામી દિવસોમાં જે લીલીવાડી પાસે જે પિકઅપ સ્ટેન્ડ આવેલું છે એ પિકઅપ સ્ટેન્ડ પણ થોડાક દિવસોમાં આગળ જવાના છે. અને આવા જે દિન પ્રતિદિન પાટણ શહેરમાંથી પસાર થતા વાહનોના કારણે નિર્દોષ લોકો જે મૃત્યુનો ભોગ બને છે, તો વહીવટી તંત્રએ આ દિશામાં કડકમાં કડક પગલાં લેવા જોઈએ એવી મારી માગણી છે. હું જિલ્લા ટ્રાફિક પોલીસ સલાહકાર સમિતિનો સદસ્ય પણ છું.